એ કોટે કોટે મોર ટહુકિયા અને વાદળ વાદળ ચમકી દી, મારા રુદા રુદા ને રાણું હાંભળો એ જોને આવી આવી અષાઢી બીજ. અષાઢી બીજની હાર્દિક શુભકામના. ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. હું ગૌતમ દવે આપ સર્વેનું સ્વાગત કરું છું અને નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને બ્લોગની શરૂઆત થઈ છે વાડીએથી. હેલો દોસ્તો, માળિયા હાટીનામાં નીકળતી શોભાયાત્રા ધજા જે ચડાવવા અમારા રામદેવ પીર મહારાજની જગ્યામાં લોકો જાય છે. આ દ્રશ્ય જોઈ અને મને મારું બાળપણ યાદ આવે છે કે જ્યારે આ પુલ નહોતું ત્યારે નદીમાં થઈને અમે લોકો જાતા. અમે અષાઢી બીજ એટલે ખેડૂત માણસોને એમ જ હોય કે વરસાદ સો ટકા આવવાનો છે અને અષાઢી બીજે વધારે પડતા નદીની અંદર પૂર આવી જતું, પુલ હતું નહીં, એટલે ઘરેથી પણ વારંવાર કહેતા કે વહેલા આવી જાજો, પૂર આવે એની પહેલાં આવી જાજો. આ બાળપણના દિવસો અમને યાદ આવી ગયા. સરસ મજાનો આપણા મિત્ર મંડળ દ્વારા શરબતનું આયોજન અને ડીજેના તાલે સરસ મજાની શોભાયાત્રા અને મિશન ચડાવવું જેને કહેવાય, ધજા ચડાવવા રામદેવ પીર બાપાના મંદિરે જતા હોય લોકો. અને આપ સર્વેને હાર્દિક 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 શુભકામના.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. ને આપણે આવી ગયા વાડીએ. એ વાડીએ માંડવીમાં થોડુંક પારવું ઉગ્યું એમ કે બધાય, એટલે આપણે છે ને હવે સોંપવાનું છે. ને વરસાદ બહુ થયો ને એટલે બી દબડાઈ ગયું છે, એટલે ઉગ્યું નથી. ગૌતમ ભેળવે દવા. કઈ દવા ભેળવે સાહેબ?
કાર્બેન્ડાઝાઇમ મેન્કોઝેબ સાર્ક પાવડર,
સાફ પાવડર ભેળવે છે તરકીડીનો.
સાર્ક કીડીની દવા પી ફંગી
તરકીડીની દવા નીચેથી નખાય, નકર તમને ઉઠશે, શરદી થઈ જાય. એ પાવડર થઈ ગયો છે, ભેખું ભેજ લાગી ગયો લાગે.
આના ઓલું ગેસ
પછી જો આ વાવણીયામાં ભરી આ બે ખરબડા લઈ અને અમે બે માણા જાહું. પાંચ પાંચ આવ્યું છે તે એક હારે લેતા જાહું, જાહું ને આવીશું, જાહું ને આવીશું, તો બે દીમાં સોંપાય છે. અને દાદા કહે કે મૂલી કહી દેવું, તો હું મૂલી કહી દેવું છે કા?
કઈ કઈને કૈલા કરીએ તો શું બચવાય? આમ ફરી
ઊભા છે, હું ભેળવી દઉં, તમે રહેવા દો.
આમ ફરી જાવ તો એમ તો ઉગી જાય.
એટલે
હા, નાખી
આ પાવડર ભેળવેલા દાણા હોય તો કબૂતર ન ખાય?
ઓછા ખાય, ખાઈ તો જાય ને, ભૂખ લાગે મૂકે.
એમ કઈ થાતું નહીં હોય મટકિયામાં.
તો આ બધું સોંપાઈ ગયું છે અને સોંપતા એવા દેખાય સોંપેલું. અને અમે બેઠા છે પાણી પીવા. હું પાણીની ગોગરી ભરી આવ્યો.
માંડવી માથે ન બે.
ક્યાં માંડવીમાં છે? પાટલા પગે વાવણી કરતા હતા ત્યાં ત્યાં ડ્રેસ પહેર્યો હતો.
આ ડ્રેસ પહેરું ને લીલો, એટલે લીલા કલરની માંડવી ઉગી જાય કઈ કા. આપણે ઓલી માંડવીને પાણી કાં મળી ગયા છે જો. રામના એટેક ન કરે ને.
આ માંડવી અહીંયાથી લઈ અને અહીંયા સુધી ઉગી નથી, એટલે આ ખાંચામાં હવે આવશું આપણે. એને કહેવાય સોયપી માંડવી, કેમ કે વાવણીમાં ન ઉગે, પાછળથી આપણે સોંપીએ, એને કહેવાય સોંપવું. જો અહીં પાયલ સોંપે, જોઈ લ્યો, એને કહેવાય સોંપવું. હા, એવામાં હાવ ન હોય તો.
ઢાઈ કિલો કા હાથ હે મેરા કાટિયા.
આ છે ખેડૂતનો મિત્ર રહોલિયો.
ઓણે ઓલિયો ન કહેવાય, મારા સામું જોઈને કેવું કહું. દેખને વાલી નહીં તમે તો હરખો લ્યો.
હરપોલિયા કહેવાય, અળસિયા કહેવાય, અણહોલિયા કહેવાય. અને આપણી કીધે ભૂલમાં સોંપવામાં દાંતેડી લાગી ગઈ એટલે બિચારો થઈ જાય. હા, જો એવું કંઈ ન હોય.
બધા લઈ જાય.
બધી આમ કરીને આમ દાણો કાઢી, આમ દાણો આમ ખોઈ દેવાનો. એટલે પછી આજે કહું છું કે વાર બીજના ધણી આજે બધા કહેતા હોય ને, બીજ છે બહાટી બીજ, એટલે આપણે સોંપી દઈએ ને વરસાદ વરવવા માંડે, બહુ બહાટી બહુ બહાટી, બધી સોંપીએ માંડવી ઉગી જાય. તો ભગવાન મને શું કહે કે તારો સ્વાર્થ એમાં મારો શું સ્વાર્થ? એમ કે બધાને માંડવી વાવી સોંપી કે ઉગી જાય એટલે મને કહે કે વરસાદ થઈ જાય. સ્વાર્થની આ દુનિયા છે.
હા,
જય શ્રી રામ કહી દે.
વાહ, મનસ્વી બેન જમવાનું તૈયાર કરે છે, થાળી વાટકા લે છે. અને શું બનાવ્યું છે?
અને ગુંદી એને આગળ ખાઈને તો શનિની ફિનાઈલ લેવી છે.
શું બનાવ્યું ભાઈ? એક જ
કેવું કેવું કહેવાય, ડુંગળી બટેટાનું શાક ને રોટલા
બાજરે કી રોટી,
और ઘઉં કી રોટી.
છાશ, આમાં
ગૌ રોટી નહીં, બે
ડુંગળી બટેટાનું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, જમવા જોડાયેલા રહ્યો. આજનો કાર્યક્રમ કેવો રહી છે? તો ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ ઋષિભાઈ મોબાઈલ રિપેર કરાવવા. ડિસ્પ્લે વહી છે અમારી. કાલ ઋષિ હતો અમારો ભેગો, ને હવે જઈએ છીએ આપણે રિપેર કરાવવા, બતાવવા જઈએ યસ મોબાઈલમાં કેટલો ખર્ચો કે શું કે. જોડાયેલા રહ્યો, આપણે જઈએ ત્યાં કંઈ ખબર પડે. તો આપણે નીકળી ગયા છે ફ્રેન્ડ મોબાઈલ રિપેર કરાવવા. જઈને જોઈએ શું કહે છે. છે આપણું ચામુંડા માતાજીનું મંદિર અને જે આ ઊભા નંદી મહારાજ. આવી ગઈ મેન બજાર. જો આપણે આવી ગયા છે દીપુભાઈની દુકાને. આ ભાઈ હવે દીપભાઈને ફોન કરે છે, આની ડિસ્પ્લે વહી ગઈ છે.
એ ભાઈ, ઓપ્પો એફ છપ્પનમાં ફોન શું છે? બારસો પચાસ રૂપિયા.
બોલો, ઓરિજિનલ એને કે ફિંગરપ્રિન્ટ ફિંગરપ્રિન્ટ બધું હાલવું છે,
ફિંગરપ્રિન્ટ નહીં હાલે હો ભાઈ, તમારે ડુપ્લિકેટ જ
ડુપ્લિકેટ નહીં, ઓરિજિનલ.
હવે મારી દીધા. આ ડિસ્પ્લેમાં ફિંગર આવે.
ડુપ્લિકેટ જ આવે, ફિંગર ના આવે.
તો કેરમાં મોકલવો પડશે, અહીં નહીં થાય
હાલો, વાંધો નહીં. તમારે છે ને ભાઈ, ડિસ્પ્લે ફિંગર આવે ને એવું ડુપ્લિકેટમાં નહીં આવે.
તો તમે મગાવીને નહીં ભેગું થાય.
અહીંયા ના થાય તો તમારે કેરમાં જ જવું પડે.
ચાલો ભાઈ, આપને ના પાડી દીધી છે, અહીંયા રિપેર નહીં થાય, એટલે આ કેસ છે ક્રિટિકલ, આને આગળ ઇમરજન્સીમાં મોકલવો પડશે.
ઇમરજન્સી.
તો એકસો આઠ વાળા આને મૂકવા આવશે નહીં, એટલે પ્રાઇવેટ વાહન કરીને આને જવા દેવો પડશે. આપણે બોલાવીએ એમ્બ્યુલન્સ હવે. ચાલો, આપણે આવી ગયા બ્રહ્મ સમાજે અને આ કરી લાઇટું ચાલુ. હવે આપણે કરવાનું છે મોટર ચાલુ, કેમ કે ટાંકો અમારો ભરાતો નથી. ટાંકો જોઈ લો. હા, ઉપર ખોલવાનું છે ભાઈ, ખોલું સામે અહીંયા હજી ચાલુ ચાલુ કરો. જીતુભાઈ જો કરી દીધી મોટર ચાલુ. હું અહીંથી કાઢું સીડી, ઉપર ચડવાનું છે અમારે. આ છે અમારું કોઠાર રૂમ. આ સીડી કાઢવાની છે. હાલો હું કાઢી લઉં, પછી પાછો વિડીયો ચાલુ કરી ઉપર જઈને. જો અમારા જીતુભાઈ સીડી ઉપાડી છે ને એક બાજુ મેં ઉપાડી. હવે આને કરવાની છે ઊભી. સરસ ભાઈ, ઊભી વીડિયો ઉપર છે કે આવું? ટાંકો જોવાનો હતો, ટાંકે ચડી ગયા છે અને ખોલવામાં આવશે. ચલો ખાલી બાપુ, ખાવ ખાવ ખાલી દરિયા જાટક. હાલો હવે બોલો જોઈએ આવું. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ચડી ગયા છે બ્રહ્મ સમાજની ઉપલા મારે, અને અહીંયા પાણીનું હા ટાંકો જોઈ લઉં ને પેલા હું. ચાલો, આ છે મોટો પાણીનો ટાંકો જે આપણે બતાવતા હોય ને. આ જોઈ લ્યો માળિયાનો નજારો. અને હવે ચડવાનું છે આપણે આ ટાંકા ઉપર. પાણી તો આવે. ચાલો મારે આની ઉપર ચડી ઢાંકણું ખોલીને જોવું પડશે, એટલે વિડીયો કરું બંધ. હા, બેયમાં પાણી આવે, હાયરા ભરાય એટલે એટલું બધી ભરાય નહીં ને, એક એક ભરાશે. અરે વાહ, પવન પવન ને નજારો એમ છે. પણ ટાંકે ચડવાનું હતું આપણે, ઓલો વાહે દેખાય ત્યાં.